જાતને સાબિત કરવા માટે એકવાર તો કૂદી જ જાય. વિડીયો રેકોર્ડિંગ કરજો હો ને, દરેક સમાજમાં પહોંચવું જોઈએ. હમ હૈ તો સબ કુછ હૈ, હમ નહીં તો તુમ ભી નહીં. આદરણીય શ્રી ભરતભાઈ મુલિયાના મંચ પર પધારશો. સ્વાગત છે આપનું.
આદિવાસીઓની સમસ્યાઓનો કોઈ પાર નહોતો અને એમાંય નોન શેડ્યુલ એરિયાની અંદર કે જે અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત, સોરી સુરત તો નહીં પણ ગાંધીધામ, કચ્છ, પાલનપુર એવા અલગ અલગ શહેરોની અંદર જે આદિવાસી સમાજ કે ભીલ સમાજ રહેતો હતો એની સ્થિતિ સૌથી ખરાબ હતી. પણ એક બીજી માહિતી મહત્વની મળી કે સૌરાષ્ટ્રમાં 7 લાખ મતદાર આદિવાસી, 7 લાખ, તો ટોટલ લગભગ 12-13 લાખની વસ્તી હશે અને રાજકોટની અંદર 75,000 આદિવાસી મતદાર છે. દર્શનભાઈ, તમે તમારો જે સંપર્ક છે સંપર્કને જાળવી રાખીને રાજકોટની અંદર ઓછામાં ઓછી 4 કે 5 કોર્પોરેટરની સીટ રિઝર્વ કરાવો એવી તમારી પાસે હું અપેક્ષા રાખું છું. આજે.